જય દ્વારકાધીશ. જો આ ગાયો માટે ખડ લીધો કાયમના માટે, આ ખોળની ગુણી અને આ આપણા મકાન. હા, આ બે બે ત્રણ ત્રણ મોટરસાઇકલ પડ્યું છે. આ રૂમ આપણા, આ બે ગાડીઓ પડ્યું છે, એક ઇનોવા મોટી અને આ એલ્ટો આપણી. હે, એક અંદર પડી, જો પડી, આ પડી, સમજ્યા? આ છોકરાઓની, આખું ઘરને જવું તો આ છોકરા ગાડી લઈ લે, ગેરેજમાં પડી, સમજ્યા? હા, આ એલ્ટો આપણો. હે, તો હવે આપણે અહીંથી આ ચણાની બાચકીઓ લઈ અને હવે નીકળીએ ખિસ્ત્રી જવા માટે. હે, આ દાદાનો વાં આસનીઓ લીધો છોકરીઓએ. આ આ આ એક આસનીઓ લીધો, આ આસનીઓ લીધો છે દાદાનો, બરાબર? દાદાના મંદિર માટે, ખિસ્ત્રી માટે હો. હા, આ ચણની બાચકીઓ છે ને, એ ચાર બાચકીઓ એ આપણે ભીમપરા નાખવાની, એટલે ભીમપરા જે ચણ ચાલુ કરીને ત્યાં નાખવાની. પછી આમાંથી આ ગાંઠિયા, બરાબર? આ ગાંઠિયા છે ને, આ ગાંઠિયા ભીમપરા નાખી દેવાના કબૂતરોને. હે, હા, આ ગાંઠિયાને સેવું છે ને, એ આ બારિયા, આ બધું નાખી દેવાનું. હે, હા, તો હા, આ બધું છે ને ત્યાં મોરલામાં નાખવાનું. હા, આ સામી ગાડી છે ને આપણી, એમાં નાખી અને આ બધું લઈ જવાનું. આ દારિયા, પછી આ ચાર બાચકી ચણની, ઘઉંની, હે, બાજરો, ઘઉં, ચોખા, એ બધું બાજરો. પછી હજી આ બે બાચ આ બે ત્રણ બાચકી હજી મોકલવાની છે, પણ હવે બધું એક ગાડીમાં ન હાલે આજ. આ તો ખિસ્ત્રી જાઉં છું ને, એટલે આ ભેગું લેતો જાઉં અને પછી ઉતારી નાખીશ. જય દાડા વાછરા, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. વાવીએ હું લણીએ, વાવીએ નહીં તો કાંઈ ન થાય. હે, જય દાદા. તો આ આપણો કાયમના માટે આ લીલો નાખવાનો, સૂકો લીધો કાયમના માટે. જો અહીંયા આપણા ઘર આગળ આ ગાયું આવે અને આ ગાયું બધું ખાય. જો આ જો આ પડ્યો લીલો, હે ને, આ બધી ઓખડ પડી છે. આ બધી ગાયું આ વાટ જોઈને ઊભી છે. હમણાં છોકરા નાખી દેશે. ઠેઠ ત્યાં સુધી ઓલી ગાડી પડી ને ત્યાં સુધી ગાયું છે. ત્યાંથી અહીંયા સુધી આ બધી ગાયું વાટ જોઈ. ને આ ઓખડ પડી છે, જો લીલો. હા, સૂકી જ્વાર નાખીએ એની ઓખડ પડી છે. હા, આ કાયમનો આપણો ક્રમ સાઠ વર્ષથી આ લીલું પડે છે આપણું. હા, તો આ દાદાની કૃપા, ખિસ્ત્રીવાળા વાછરડાદાને ભુવા હતા કાનાપાતા. જય દાદા, જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા દાતા, જય દ્વારકાધીશ, જય માતા ગૌરી નંદન ગજાનન. જો આ ગાયું અહીંયા લીલો નાખ્યો આપણા ઘરની બાજુમાં, આ કાયમના માટે સાઠ વર્ષથી ખાય છે. જો આ ખોળ નાખ્યો, એ ગુણીએ ખોળ નાખી દીધો. હા, આ ખોળ લીલો આ બધું નાખવાનું અને ગાયું ખાય અને મોજ કરે કાયમને માટે. કોઈ દિવસ બપોરના વાંચી નહીં. ત્યાં સામે બધી ગાયું રહ્યું, અનેક ગાયું. આ નંદી મહારાજના, અમારે શિવજી સિદ્ધેશ્વરના મહાદેવના નંદી મહારાજ આવી જાય, આ બધી ગાયું આવી જાય. આ લેમન ટી હોટલ છે અને આ આપણું ઘર છે અને આ આપણી ગાડી. અને આજે હું ખીચડી જવા નીકળું છું. જય માતા ગૌરી નંદન ગજાનન. જો આ ભીમપરાના મંદિરમાં આ પંખીડાના બી, હા, કાચી માંડવીના બી હો, જો આપણે આ નાખીએ, સમજ્યા? આ ટાંકા ઉપર જો આ બી નાખવાના. હા, મોરલા થાય, જો મોરલા અનેક આવશે હો. હા, આ બી ખાશે ને એટલે મોરલા ધોયડા આવશે. જો આ રહ્યું બી, આ કાચી માંડવીના બી છે જો. હે, પછી આ ડારિયા જોઈ લ્યો. હે, આ પંખી આવશે. આ જો ભીમપરાના જે ખિસ્તીવાળા વાછરડાનું મંદિર અમારું, ચાર ગામના અમારા સર્વ ગોઠી પરિવારનું. અને આ તળાવનો કાંઠો અને આ અમારે ગોઠી આવ્યા જો આ. હા, તો આ ડારિયા બી, આ જ્વાર, આ બધું નાખવાનું. હા, ટાંકા ઉપર. હા, તો પછી આ ગાંઠિયા નાખવાના. હા, હા, અમારે દ્વારકાધીશ દાદો છપ્પન ભોગ ખાય તો અમારે આ દાદાના મોરલા શું ગાંઠિયા ના ખાય? એને પણ ગાંઠિયા તો જોઈએ ને. હે, તો આ ગાંઠિયા નાખવાના. જો આ ગાંઠિયા. હા, તો આ ગાંઠિયા નાખીએ આપણે કાયમી. હે, થોડા થોડા ગાંઠિયા નાખવાના, આ મોરલા ખાશે. હે, તો આ કાયમને માટે આપણે આ ચાલુ કર્યું છે. તો આ ગાંઠિયા મોરલા ખાશે જો. હા, કબૂતર ખાશે, મોરલા ખાશે. હા, આ ગાંઠિયા છે ને એ કાયમના માટે નાખી દેવાના અહીંથી ટાંકા ઉપરથી. તો હું ખીચડી જાઉં છું આજે, તો આ ગાંઠિયા મેં કીધું નાખતો જાઉં. સાતમના ગાંઠિયા તો ખાય ને મોરલા, કબૂતર. હે, તો આ મોરલા ખાશે, દારિયા. હા, તો આ બધા, હા, અનેક બધા પંખી પશુ ખાશે. હા હા, જેવા ખાય છે દારિયા ને ગાંઠિયા. હા, તો જય દ્વારકાધીશ. આ આપણે અહીંયા ઘઉં, બાજરો, જુવાર, પછી ચોખા, બરાબર, આ બધું ચાલુ કર્યું છે. હે, ચણ નાખવાનું. આ ખિસ્ત્રીવાળા વાછરડાનું મંદિર, આ ગામ ભીમપરા સામે. હે, અને આ બાજુમાં સામરાજપીર બેઠા છે. હમ, આ સામરાજપીર બેઠા છે બાજુમાં. અને આ તળાવ છે અને અમારા દાદાનું મંદિર. હા, જો ઘોડાવાળાનું, બરાબર. તો જય દાદા વાછરા. ત્રિયા ધણી નાઈ નંદો માણસ ગાંઠિયા ઓકે તો. હા, મોરને કે ગાંઠિયા ખરા તો નંઢો માણસ નાઈ સાતમ થયા ના નાડે કૃષ્ણ ભગવાન છપ્પન ભોગ કે દાદે જે મોરલા તો ગાંઠિયા કે ને ના તો ગાંઠિયા જીક પર્યા આવ્યો ને બને ને પર્યા લાઈડા ગાંઠિયા. હે, નંઢો માણસ ગાંઠિયા મોરને કે નહીં. હા, કોથળીઓ તોડી તોડી દે દાડે જે મકાન છે ને બાબુડી બેઠી માથે છે કી બેઠી આય
અરે મોરલાન બોરા છે ને બરકે સવારમાં.
હે ના હે જીક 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 હે
હા, બે અહીંયા પૂરી કર્યો, આપણે પૂરી કર્યો, આપણે પૂરી કર્યો ને
એ નતા ગાંઠિયા બહાર વગર જા પે અહીંયા
બે રાડે ઉઠી ગયો, આપણે બે રાડે ઉઠી ગયો.
ઉતે ઉતે ટાકે તો ઉખી ગયા બે બો ઓકી દે.
હું હું માથે
હમ
હું ને ફૂકતો ટાકો
બો અને તો જા પર્યા ઘા કઈ નોખ જ બો ના ના નીચે રમને અહીં પર્યા ઉક તોડીને એ સૌ હોય સનિયો સાહેબ એ કબૂતર આટા દે ના રબગડી હચી ના બધા પર્યા ઉખ બસ નીચે નામને નામને તો ઉખે રાખ ના વાંધો ના બસ ત્યારે કોણ ઉખી દે.
હું તો નીચે મને ના
હા, જીકી દે જીકી દે ગાંઠિયા બસ નાઈના સેવડીયું ખેંદા. હે, દાડે જે મંદિર જ્યું એ ઘોડાવાળા મંદિર ને એ નાઈનાર કબૂતર આ બગડી ડારિયા ચૂની ગંદા તો નાચતા કરો.
હો એ જોડે એ જોડે ને આ કબૂતર
બસ હાણે ઉતે ગણી ગનાર બસ બસ.
એ કે ને હેડે હતે ઉખી હતે પ્યા હું હાલ ના ઈ જો એ ટાકો હે ને જબરજસ્ત હતા કબૂતર કતરા ઉઠાય નહીં ના.
રોડે ફરી. હમ સાહેબ અરે હા ભોળ વચ્ચે પોપટ આવે ક્યાં જ આવે આમ
હે પોપટે હચે એ બધો હચે. હવે દાડે તો કેર નાચે પોપટ તો હચે ના પોપટે હચે.
પાંત્રી પોપટ કસંદા પૂજા પાંત્રી પાંત્રી પોપટ.
હમ હા હે એ ડારિયા પ્યા ના એ ડારિયા પ્યા ગાંઠિયા પ્યા બી પ્યા.
હા હતા બેટા બધા. હા હે
હા મથે ચડી વન સાવ વયો રે મથે સાવ વયો રે બસ. અને એ ઉખી દે વનડે વો એ તોડી ના ચગન વનડે વનડે પર્યા વનડે છેટ બસ વનડે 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 બધા વનડે.
તોડી જા તોડી નાખશે.
હતા કબૂતર કતરા છે નાઈનાર. હા નાઈનાર રૂપિયા છે તા. હે નાઈનાર એ બધા છે અહીંયા તે હકડો રહેજો ના.
હવે પંજો સવાર કી નહીં સવારમાં કી નહીં
હે હા એ બધા ગાંઠિયા ઉખી દે ચારે બાજુ ઉખી દે તોડી દે ઉક વધારે ભલે પુઆય ડારિયા ને ગાંઠિયા એ બધા કબૂતર હતા એચીંદા ના.
સવારમાં કી નહીં સવાર મેં કી નહીં ખબર સમજો.
હા બધા હતા એચીંદા. હા બધા એચીંદા ના.
સવાર ટાકો ખાલી
હે ભલે ને ખાલી થયું ને વાંધો ના.
સવારમાં ટાકો ખાલી પાણ પાછી પણ ખબર હોય ને
હા થોડી થોડી ઉખી દે. હા ખેડે ઉખી દે કે ખેડે રા બસ ઉખી દે આજે બસ ઉખ બસ એક વાહ ઉખી ના વળી ગયો પરબારો પ્યાવો ને ઓડે ઓડે પ્યાવો ને બહુ ઘાટામાં ખોય પાખા હોય ને સરસ.
કોણ નડે છે નડજા હતા.
હે ઈ થોડા રહે ગઈ ઓ તો સીતાવાડી તો ઉખ્યા હોય બધા ખાઈ ગયા મોરલા.
હા કોણ સવાર ખાલી છે
ઓ તો મોરલો રોગો મોરલો હજી પ્યો.
અત્યારે કરો પેલી
હા
ખડાઈમાં વર્ષો ચડી ગયા ને તો આ થોડા ફૂજી છે બરખી ખરા.
હા હા મોડો થયો તો બરકે ઈ તા હવે ના ના તો બરકે.
હા આમ તો શું હોવા ને
હા ઓખ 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 વાહ ઉકી દે બને બધા ગાંઠિયા બસ ભલે કે નહીં મયું ગાંઠિયા કે હતી બોલ.
હમ
એ મયું ગાંઠિયા કે હતી. દાદા ગાંઠિયા તો બધે કે ના.
પછી ભાગ જશો કે
એ કે સેવડીઓ ને ગાંઠિયા.
અરે હી તાને કે જુડે મારે હી ભુવા જુડે હી તો ભાગ મેં કે જુડે કે ના
હે એ ભાગ મેં હવે તો જુડે હો.
નકા ન જુડે તે ઉકેલા અચે કો
હપ્તે કોઈ ના છે કેર દે યે એવું એ બાબુડા વાત નહીં લઈને બેઠા અબગડી પાણ મોય નીચા ઉતરો તો અબગડી અચીંદા.
નયા હતા કેટલા વર્ષ
હે નારે જે ડારિયો અકડો રહે તો મૂકે છો ડારિયા બહુ કે હો બાબુડા.
દારિયા ને ગાંઠિયા ને બીડી
હા છૂટી છૂટી એવું કર્યા છેટી છૂટી અહીંયા હેડે એવું ખાયા હોડે હોડે ખૂણે કોરા હેડે હેડે અનપડ ખેરા. હા તે બસ ઓર્યા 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 બસ આડે બસ હાલ મેં ઉકી દો બસ ઉકી દો.
ચીકલી બોરી ચીકલી બોરી
હે બાજરો વધારે કે ચકલી જ્વાર ઓછી કે જ્વાર ઓછી ઉખી દવન ના જ્વાર પઈ જાય વો જ્વાર ઓછી ઉખી દવન.
હા જ્વાર આમ ઓછી કે જ્વાર બાબુ રોક્યા તો બાજરો વધારે બાજરો વધારે રોક્યા
હે વો બાજરો વધારે થોડુંક ઉખે ના કતરા વટકા ઉખે દો. હે ભલે ઉખી દો વટી જાણા નીચે વટી એ દાદા એ દાદા એ મોર મેં ટાકો. હે અરે
સવાર મેં સડી પેલો બધો ચૂણ ઉખી બહાર કાઢી
બરાબર એને તો માણસ એવા કાંઈ નાઈ ઉઠો. હા અને એ સામાન્ય પારેલા બાબુડા વઠા અને ભો જ્વાર જાય બીજી પૂજા બધો ચૂણ પૂજાય. હે અને એ આગળ ધજા જો કયું કે દોરી બોરી ના સમજો તૂટી ગઈ હે ના એ દોરી હે ના ઉનો માથલો કઢી ગયું ના છે એ ધજા જો એ દોરી હે ના એ હુઈ સ્ત્રીઓ હે ના એ કુટી ઉખે તો દોરી કે आता અનમે ના ધજા જી એકડી લીંગ ઠીકાડી વિચારી છે ને તો કૂટે ના કૂટાય ના તે દોરી રહે ના કે દોરી રહે ના એ બહુ ભેરી થઈ ગઈ ને એના કારણે કૂટી ઉખે તો સરિયો.
છોકરા ભેરા થયા ને ભેરી થઈ નથી
હે તે પો એ અસાં ઠૂઠાડ ભો વઠો ના ઠૂઠાડ ભો હી.
ભેરી થઈ ને.
હે ભો એ અસાં ચંદ્યા કાય બાકી પોતે કી ના કયો ભો અગરબત્તી હે કાય એ ઘોડે જો ધણી વઠો ના એ સિનારે જો ધણી ઉઠો ના આડે ગઢે જો પૂંજલ. હે ગોઢાણે જો કસ્ત્રી જો ધણી અને બાને કે ના બધો આય જી આય અને અંજે પ્રતાપે જાય બધો. અને એ જેસલ ખેર જો ઘોડો ભરલ ના જંજી પાણાઈયો સત સત ડી લગણ ચોકી કે. હે અને ઘોડે એમ પોકરો ઘટે. હે હાણે એ હાણે ખાનું ભો ઉપડે કસ્ત્રી હાણે જય દાદા બરાબર. હે.